સુરતના ઉધના રોડ પર પ્રિન્ટિંગ સામગ્રી અને પ્લાસ્ટિકની બેરલમાં આગ લાગતા ભાગદોડ મચી ગઈ હતી. બનાવની જાણ થતાં ફાયરનો કાફલો સ્થળે દોડી ગયો હતો અને આગ પર કાબુ મેળવ્યો હતો.
સુરતમાં રોજે રોજે આગની ઘટનાઓ બની રહી છે, ત્યારે સુરતના ઉધના રોડ નંબર આઠ પર આગની ઘટના બની હતી. ગોડાઉનમાં રાખવામાં આવેલ પ્રિન્ટિંગ સામગ્રી અને પ્લાસ્ટિકના બેરલમાં આગ લાગી હતી, જેને લઈ આખા વિસ્તારમાં અફરાતફરીનો માહોલ જોવા મળ્યો હતો. તો આગની જાણ થતાં ફાયરની ટીમ સ્થળે દોડી ગઈ હતી અને આગ પર પાણીનો મારો કરી કાબુ મેળવ્યો હતો. તો આગમાં પ્રિન્ટિંગ મશીન તેમજ પ્લાસ્ટિકના ટાંકા બળીને ખાખ થઈ ગયા હતા. તો શોર્ટ સર્કિટને કારણે આગ લાગી હોવાની ચર્ચા જોવા મળી હતી.
ઓફિસર રોહિત ખલાસી, આપ છો મારા સિનિયર અધિકારી અક્ષયભાઈ પટેલ સાહેબ.
કઈ જગ્યા પર શું ઘટના બની હતી?
રોડ નંબર ઉધના, રોડ નંબર નવ ઉધના ખાતે, રોડ નંબર આઠ ખાતે, સોરી, ડેકા મિલ છે, કાપડનું પ્રેસ છે અને એમાં મશીનો છે, પ્રેસ મશીનો. એમાં થોડી આગ આગ હતી અને ટાંકાઓ બળી ગયા છે. ચાર પાંચ મશીનોને નુકસાની થઈ છે આગથી.
કોઈ જાનહાની એવું કંઈ?
ના, જાન એવું કોઈ નથી.
અંદાજે કઈ કેટલાનો માલ બળી ગયો છે કઈ?
અંદાજિત તો નુકસાન આમ તો આપણે કંઈ માલિકને પૂછ્યા વગર કંઈ કહી શકીએ એવું નથી, કારણ કે ફાયર સેફ્ટીના સાધનો તપાસ કરવી પડશે અમારે, જોઈ લઈશું અમે છે કે નહીં.
ફાયર સેફ્ટીના સાધનો અહીંયા હતા કે કોઈ અન્ય કોઈ એવી માહિતી મળી હશે કે જેના કારણે આગ લાગી?
ના, હાલ તો કશી એવી માહિતી છે નથી.
કયા કયા ફાયર સ્ટેશનમાંથી અને કેટલી કેટલી ગાડીઓ આવી?
Udhna fire station, Majura fire station, Man Darwaja fire સ્ટેશનથી કુલે સાત જેવી ગાડીઓ આવી છે અને રિટર્નમાં અમે એક ગાડી ડુંભાલથી મંગાવી છે.
હાલો, કેટલા વાગ્યાનો કોલ હતો?
નવ વાગ્યાનો કોલ હતો.
અને હમણાં આગ આગ કેટલા ટાઈમ ચાલી?
હાલ દસ વાગ્યા છે, એટલે એક કલાકમાં ટોટલ કામગીરી પૂરી કરી નાખી છે.
હમણાં સંપૂર્ણ આગ કાબુમાં છે?
હાજી હાજી.